મિત્રો, હું છું શહેબાઝ પઠાણ અને આજે આપણે આવ્યા છે સૂફી ચેરિટેબલ ટ્રસ્ટની મુલાકાતે કે તે લોકો લંગરે ખ્વાજા શરીફ સુલેમાની રહેમતુલ્લાહ અલૈ દરગાહ પર ભૂખ્યાઓને ભોજન કરાવે છે. તો ચાલો, આપણે એના ટ્રસ્ટીઓ સાથે, ટ્રસ્ટવાળા લોકો સાથે વાત કરીએ કે શું અહીંયા કાર્યક્રમ હોય છે અને કેટલા સમયથી લોકો કાર્યક્રમ કરે છે. સૌપ્રથમ સાહેબ, તમારું નામ શું છે અને તમારું ટ્રસ્ટ છે તેનું નામ શું છે?
મારું નામ સૈયદ સાબિર અલી કાદરી છે ને આ અમારા વડીલ છે સૈયદ અલી રિફાઈ છે ને અમે લોકો સૂફી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત 6 જનવરી 2023થી શરૂઆત કર્યું છે અમે. ને અમારું ધ્યેય ગરીબ જરૂરતમંદ લોકોને જમણવાર વિનામૂલ્યે આપવાનું છે.
આજે તમે ગરીબ જરૂરિયાતમંદ લોકોને જમાડો છો, એમાં ફક્ત એક જ સમુદાયના લોકોને જમાડો છો કે બધા સમુદાયના લોકોને?
અમે કોઈ પણ જાતના ધર્મ, જાતિ, કાળું ગોરું, રંગ ભેદ સિવાય દરેક મનુષ્ય માટે કાર્ય કરીએ છીએ.
હવે આજે તમે જમાડો છો એ વીકમાં કેટલા દિવસ અને કયા કયા દિવસે, સમય શું હોય છે?
અમે શરૂઆત 6 જનવરી 2023માં કરી હતી, તો ત્યારે શુક્રવાર હતો અને એનો સમય છે 11:45 કલાકે. અને આ સોમવાર, આજે તારીખ 15 છે ને આ સોમવારનું અમે એક વર્ષ પૂર્ણ થવાથી એક દિવસ એડ કર્યું છે, એડિશનલ કર્યું છે. હવેથી દર શુક્રવારે સવારે 11:45 કલાકે અને દર સોમવારે 7:30 કલાકે સાંજે સર્વ ધર્મો માટે, માનવજાત માટે આ જમણવારનું શરૂ કરેલ છે.
આ જે જમણવાર તમે કરો છો તો એક વખત જમણવાર કરાવતી વખતે કેટલા લોકોને જમણ કરાવો છો?
અમે શરૂઆત કરેલી હતી તો 70 માણસોથી શરૂઆત કરી હતી. હવે વધારીને પછી 100 કર્યું અને હવે 150 માણસનું અમે જમણવાર કરાવીએ છીએ અને ટોટલી વેજીટેબલ જ કરાવીએ છીએ.
શેના માટે કે દરેક ધર્મ જાતિના લોકો એને જમી શકે અને સારું એવું પૌષ્ટિક ભોજન અમે આપીએ છીએ. દર શુક્રવારે અને દર સોમવારે જુદું જુદું ભોજન રાખીએ છીએ. કોઈક વાર પૂરી શાક રાખીએ છીએ, કોઈ વાર કઢી ખીચડી રાખીએ છીએ, કોઈ વાર વેજીટેબલ બિરયાની રાખીએ છીએ, કોઈ વાર તેવાલો પુલાવ રાખીએ છીએ. એટલે અમે વેજીટેબલ જ વાનગીઓ અહીંયા પીરસીએ છીએ અને દરેક જણ જ્યાં સુધી ભરપેટ જમી નહીં રહે ત્યાં સુધી એને જમાડીએ છીએ અમે.
આજે તમે જમાડો છો એ કયો સરનામું છે, કઈ જગ્યા પર તમે જમાડો છો?
આ મારું સરનામું છે. આ હજરત ખાજા સફર સુલેમાની રહેમતુલ્લાહ અલૈહનો આસ્થાનો છે ને આ જે સૈયદવાડા વિસ્તારમાં આવે છે, બાજુમાં મરજાન સામી મસ્જિદ છે, વરિયાવી બજાર, સુરત, ગુજરાત, ઇન્ડિયા.
હવે સાહેબ, તમને છેલ્લો સવાલ પૂછીશ કે આ તમે જમાડો છો, ખૂબ જ સારી વાત છે. હવે આગળની તમારી રણનીતિ શું છે? આગળ તમારું શું વિચાર છે તમારી સંસ્થાના?
બહુ સરસ સવાલ કર્યો છે. અમારું ભવિષ્યનું એવું આયોજન છે કે દરેક જરૂરિયાતમંદ જે માંદા છે, બીમાર છે, દવા કરાવી નથી શકતા, એને માટે મેડિકલ ટ્રીટમેન્ટ શરૂ કરાવવાની અમારી કોશિશો છે. બીજું એ કે જે અહીંયા સુધી જમણવારમાં શરીક નથી, સામેલ નથી થઈ શકતા, એ લોકોને ટિફિન સેવા શરૂ કરાવવાની છે. અને ત્રીજું છે અમારું કે એજ્યુકેશન માટે અમે લોકોને જાગૃત કરવા માંગીએ છીએ અને મનુષ્ય જાત માટે જે પણ કંઈ સારું કામ એવું હોય એ અમારું ધ્યેય છે કે મનુષ્ય જાત માટે અમે સારુંમાં સારું કામ કરીએ.
અને તમારા ટ્રસ્ટને જો કોઈ સ્વેચ્છાથી જમણવાર કરવા માટે પૈસા આપવાનો હોય કે કંઈ ખાવા પીવાની વસ્તુ આપવાનો હોય, તમને કોન્ટેક્ટ કેવી રીતે કરી શકે છે?
અમને કોન્ટેક્ટ કરવા માટે તમારે અહીંયા આવવું પડશે, આ મરજાન સામી રોડ, વરિયાવી બજાર, સૈયદવાડા, સુરત મુકામે. તો અમારો કોન્ટેક નંબર છે, મારું પર્સનલ કોન્ટેક નંબર છે, કેમ કે અમારું ટ્રસ્ટનું જે રજિસ્ટ્રેશન છે એ પ્રોસેસમાં છે. રજિસ્ટ્રેશન થઈ જશે એટલે ટ્રસ્ટનો અમે કોન્ટેક નંબર પણ આપીશું. હમણાં મારું પર્સનલ તમને નંબર આપું છું, 9428147537. આ મારું પર્સનલ કોન્ટેક નંબર છે. તમે અહીંયા આવો દરગાહ પર, અમારું જે કાર્ય ચાલે છે એમાં તમે પહેલાં જુઓ, નિહાળો અને તમને આત્મસંતોષ થાય તો તમે અમારી સાથે જોડાઈ શકો. દરેક રીતથી તમે જોડાઈ શકો, સેવા કરવા માટે પણ આવી શકો છો. પૈસા તમે આપવા માંગતા હો તો એ પણ એમ અમે તૈયાર છીએ અને તમે જે રીતે તમને શક્ય હોય એ રીતે અમારી મદદ કરી શકો, એના માટે અમે તમારા જિંદગી પર આભારી રહીશું.
આવી રીતે આપણે વાત કરી આ ટ્રસ્ટના સંચાલકો સાથે. આવી રીતે આવનારા એપિસોડમાં નવા એપિસોડ સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી મને રજા આપો અને જોતા રહો Tv92 Gujarat, ગુજરાતનો આવાજ.